શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ 25. સુગ્રીવની સાથે મૈત્રી કરેલી હોવાથી રામ અને લક્ષ્મણ પણ દુઃખમાં સહભાગી થયા. આથી તે આગળ બોલ્યા, અરે રે, મરણ પામેલા સંબંધીની પાછળ શોક કરવાથી તેનું કાંઈ શ્રેય થતું નથી. હવે તો મરનારનું શ્રેય જે કાર્ય વડે થાય તે જ કરવું જોઈએ. ખોટો સમય બગાડવાથી કોઈ લાભ થવાનો નથી. આ જગતમાં સૌનું નિયમન કરનાર કાળ એ જ ઈશ્વર છે. જગતની ઉત્પત્તિનું મૂળ કારણ પણ કાળ જ છે. તેમજ સર્વ વ્યવહારિક અને આત્માર્થિક કર્મોનું સાધન પણ કાળ જ છે. કાળ જ પ્રાણીઓને પોતપોતાના કર્મોમાં પ્રેરે છે. સઘળા વ્યવહાર પૂર્વજન્મના કર્મોને અનુસરીને જ થાય છે. કાળરૂપી ઈશ્વર પ્રાણીના જન્મ મરણની વ્યવસ્થાને જાળવી રાખે છે. કાળને કોઈ બંધુ નથી. મંત્ર તંત્ર ક્રિયાઓ તેને ટાળી શકતી નથી. તેની આગળ કોઈનું પરાક્રમ કામ આવતું નથી. આ કાળ સર્વ રીતે સ્વતંત્ર છે. તમે સહુ વિચાર કરો કે વાલી આ લોકમાં આવી પ્રારબ્ધ અનુસાર પ્રાપ્ત થયેલા ભોગોને ભોગવી હવે તેની મૂળ પ્રવૃત્તિમાં ભળી ગયો છે. સંગ્રામ વચ્ચે હણાવાથી વાનરરાજ વાલીને શ્રેષ્ઠ ગતિ પ્રાપ્ત થઈ છે. માટે હવે શોકનો ત્યાગ કરી વાલીના અંતિમ સંસ્કારની તૈયારી કરવા લાગી જાઓ. શ્રીરામે કર્મની ગહન ગતિને સમજાવીને સહુને શોકનું વિસર્જન કરવા સમજાવ્યા. તેઓ શાંત થયા એટલે લક્ષ્મણે સુગ્રીવને કહ્યું, હવે તું શોકને દૂર કર, રુદન બંધ કર અને વાલીનું પ્રેત કાર્ય જે કંઈ થતું હોય તે કરવાને તૈયાર થા. તું વાનરોને આજ્ઞા આપ. આથી તેઓ સૂકા લાકડા ભેગા કરે, ચિતા ખડકાવે. વાલીપુત્ર અંગદને પિતાને અગ્નિદાહ આપવાને સમજાવ, તેને સાંત્વન આપ. હવે તું જ તેનો આધાર છે. આથી સુગ્રીવ અને અંગદ શાંત થયા અને અંતિમ ક્રિયાની તૈયારી કરવા લાગ્યા. સુગ્રીવે અને અંગદે રડતા રડતા વાલીને નવા કપડાં પહેરાવ્યા, અલંકારો અને પુષ્પમાળાઓથી શણગાર્યો અને સૌ સ્મશાન ભૂમિ તરફ ચાલવા માંડ્યા. વાલીની સ્ત્રી તારા તથા અન્ય સ્ત્રીઓ વિલાપ કરતી પાછળ ચાલવા લાગી. નદીના પટમાં જઈ વાનરોએ ચિતા રચી ત્યારે તારા પોતાના પતિનું મસ્તક ખોળામાં લઈને વિલાપ કરવા લાગી. ત્યારે રામે ઘણું ઘણું સમજાવીને તેને શાંત કરી. પછી સુગ્રીવ તથા અંગદે વાલીના દેહને ઉચકીને ચિતા પર ગોઠવ્યો. અંગદે પિતાની પ્રદક્ષિણા કરીને ચિતાને આગ આપી.